નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના ઉતરાજ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ધોરણ સાત થી આઠના આડત્રીસ બાળકોને ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે આડત્રીસ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના ઉતરાજ ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે ધોરણ સાત થી આઠના આડત્રીસ બાળકોને સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના ઉતરાજ ગામે આવેલ પ્રાથમિક શાળામાં સીએસઆર એક્ટિવિટી અંતર્ગત કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ કંપની વડોદરાના મેનેજર ચિરાગ પટેલ તથા કંપનીના કસ્ટમર સર્વિસ ઓફિસર દેવાંગીબેન પવારના સહિયારા પ્રયત્નોથી અંદાજિત ત્રણ લાખ ઉપરાંતની જંપળવાળી સાયકલોનું આજે સવારે દસ કલાકે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અને સરપંચ હરિકૃષ્ણ પટેલના હસ્તે ધોરણ સાત અને આઠના આડત્રીસ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. સાયકલો મેળવીને બાળકોના ચહેરા પર સ્મિત રેલાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, સરપંચ હરિકૃષ્ણ પટેલ, શાળાના આચાર્ય, શિક્ષકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
આજે ઉતરાજ ગામે કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ દ્વારા કંપનીના મેનેજર શ્રી ચિરાયુભાઈ તેમજ દેવાંગીની બેનના હસ્તે આજે ઉતરાજ ગામની અંદર વિનામૂલ્યે આડત્રીસ સાયકલો જે કંપનીના સીએસઆર ફંડના અંદરથી આપવામાં આવેલું છે. અને આવનારા દિવસોની અંદર આવતા વર્ષે પણ એમની એક ઈચ્છા છે કે આવા ગરીબ અને સરકારી સ્કૂલોમાં ભણતા તમામ બાળકોની અંદર જેટલા થાય એટલા શક્ય હોય એટલી સાયકલોનું વિતરણ આવતા આવનાર વર્ષે પણ કરવાનું છે. એટલે આવી આ કંપનીની જે લાગણી છે અને ચિરાયુભાઈનું જે તાલુકા પ્રત્યેની એક લાગણી છે એને હું ખૂબ આવકારું છું કે આવી નવી લાગણી હંમેશા શિનોર તાલુકા પ્રત્યે રાખે અને આવનારા દિવસોની અંદર શિનોર તાલુકાની અંદર આ કંપનીના સીએસઆર ફંડમાંથી જેટલી થાય એટલી શક્ય મદદ કરે એવી અને એમને પ્રભુ એમને શક્તિ આપે કે આવનારા દિવસોમાં આ કંપની દિવસે ને દિવસે પ્રગતિ કરે અને આવી રીતે પોતાના આ જે વિસ્તારની અંદર ગરીબ બાળકોની અંદર આવો નવો પ્રવાહ હંમેશા માટે સીએસઆર ફંડમાંથી વહેતો રહે એવું પ્રભુને પ્રાર્થના કરું.
Now and press the bell icon. Never miss an update.